નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. મિત્રો, શ્રાવણ ગયો, ગણપતિ ગયા, શ્રાદ્ધ પૂરા થવાની તૈયારી અને આપણે બધા રાહ જોઈને બેઠા છે કે ભાઈ નવરાત્રિ શરૂ થાય. અને ચોક્કસ મિત્રો, મા દુર્ગાની આરાધનાનું આનાથી મોટું પર્વ બીજું ભારતમાં કોઈ નથી. અને તેમાં પણ આસોની નવરાત્રિ, નવરાત્રિ તો વર્ષમાં 4 આવે, પણ આપણે આસોની નવરાત્રિને ખૂબ મહત્ત્વ આપીએ છીએ અને એમાં મા દુર્ગાની આરાધના કરીએ છીએ. અને મા દુર્ગાની આરાધના પૂરી થાય અને મા લક્ષ્મીની આવવાની રાહ આપણે જોઈ રહ્યા છીએ, બરાબર? તો આજે છે ને, આજે આપણે નવરાત્રના પહેલા દિવસે કયો ઉપાય કરીએ તો આપણા કામ ધંધા ચાલે. અને આ જ વિડીયોમાં હું બતાવું છું કે જેના લગ્ન નથી થતા એ લોકોએ નવરાત્રિના પહેલા દિવસે કયો ઉપાય કરવો જોઈએ. જો એની પર ધ્યાન આપશો ને અને કરશો ને તો તમારા અટકેલા તમામ કામ પૂર્ણ થશે. તો શરૂઆત કરીએ આપણે પહેલાં વેપાર ધંધા માટેનો ઉપાય, બરાબર? તો નવરાત્રિના પહેલા દિવસે આપણે આંબાના પાન લાવવા જોઈએ, બરાબર? આંબાના સારા જોઈને પાન તોડી લાવો. વેપાર નથી ચાલતો તો 11 પાન તોડી લાવો. 11 પાનને ધોઈ નાખો, બરાબર પાણીથી સ્વચ્છ કરો, કપડાથી લૂછીને આ આંબાના પાન પર હળદરથી સ્વસ્તિક કરો. હળદરનું સ્વસ્તિક કરો 11 પાન. આ 11 પાન પર તમે હળદરનું સ્વસ્તિક કર્યું, એને સરખા ગોઠવી અને આપણી જે નાડાછડી છે એનાથી બાંધી દો. અને આ 11 પાનની જોડી માં દુર્ગાના મંદિરે તમે એક નારિયેલ સાથે ભેટ કરી આવો. એક નારિયેલ અને આ 11 પાન આંબાના હળદરથી સ્વસ્તિક કરી બાંધી અને મા અંબાના મંદિરમાં જાઓ. શક્તિનું પર્વ છે અને શક્તિના મંદિરે તમે જ્યારે આ દાન કરો છો, આંબો બુધનું ઝાડ છે અને મા દુર્ગા બુધની સાથે જોડાયેલા છે. બુધ છે વેપાર, ધંધો, નોકરી, વિદ્યા, તમારો અભ્યાસ, ઘણી વખત તમે જોશો કે જે લોકોની પાસે ડિગ્રી છે સારામાં સારી, પણ એની પાસે કામ નહીં હોય અને કામ હશે તો એ કામ એને કમાણી નહીં આપતું હોય, આવા લોકો પણ આ ઉપાય કરી શકે છે. અને બહુ ચોક્કસપણે આટલી નાનકડી બાબત, 11 પાન લાવો, પાણીથી ધોઈ, હળદરનું સ્વસ્તિક અને નાળાછડીથી બાંધીને એક નારિયેલ સાથે મા દુર્ગાના મંદિર સુધી જઈ માના ચરણમાં આ વસ્તુને મૂકીને તમે માને કહેશો કે ભાઈ મારા કામ ધંધા ચાલે, મને મારું વળતર મળે, મારી બુદ્ધિનો ઉપયોગ હું કરું છું એનું વળતર મળે, મારો અભ્યાસ થાય, અભ્યાસથી મને જે રકમ મળવી જોઈએ નથી મળતી એ મળે, ચોક્કસ તમને મળશે. અને કેટલો ખર્ચા વગરનો ઉપાય મેં તમને બતાવ્યો છે. તો આટલો નાનકડો ઉપાય તમને નવરાત્રમાંથી એટલી બધી તાકાત અપાવે. માં દુર્ગા, દુર્ગા બુધ, બુધની તાકાત જો તમને મળે તો તમે આ બધી જ બાબતમાં આગળ જઈ શકો છો. અને મિત્રો, બહુ જ ચોક્કસપણે કહું છું, જરાક પણ કોઈ પણ જાતની શક સુબાની વિચારધારા રાખતા નહીં, આટલો નાનકડો ઉપાય તમને જીવનમાં બહુ મોટી સફળતા આપી જશે. હવે આપણે જોઈએ બીજો ઉપાય. આંબાના પાનમાંથી આપણે આપણા લગ્ન માટેનો રસ્તો કેવી રીતે ખોલી શકીએ છીએ. તો મિત્રો, આવા લોકોએ જેમના લગ્ન નથી થયા, દીકરો છે કે દીકરી છે, એ લોકોએ પહેલા નવરાત્રના દિવસે 7 પાન આંબાના સારા જોઈને તોડી લાવવાના, પાણીથી ધોઈ નાખો. હવે તમારે છે ને 2 સ્વસ્તિક કરવાના છે આંબાના પાન પર. ઉપરની સાઈડ પર હળદરનું સ્વસ્તિક અને નીચે કંકુનું સ્વસ્તિક. હળદરનું અને કંકુનું આ 2 સ્વસ્તિક કરી 7 પાનને ગોઠવી, એ સુકાવા દેજો, સુકાઈ જાય એટલે ગોઠવી અને નાળાછડીથી બાંધી અને તમારે શિવ મંદિરમાં ભગવાન શિવ પર આ ચડાવવાનું છે, અથવા તો મા પાર્વતીના પગ પાસે આ 7 પાનની જોડી મૂકી આવજો અને ભગવાનને કહેજો કે ભાઈ મારો સંબંધ થાય, મને મારું જીવનસાથી મળે અને યોગ્ય જીવનસાથી મળે. ભગવાનને કહેજો કે તમારી ને પાર્વતી માતાની જે જોડી છે ને એવું મારું જીવન હોય, ચોક્કસ તમને ભોળાનાથ આશીર્વાદ આપશે અને ચોક્કસ તમને ફાયદો થશે. આપણે ભોળાનાથના મંદિરમાં પહેલાં નોરતા ગયા તો મા પાર્વતીનો આશીર્વાદ મળી જ ગયો. મા પાર્વતી જ મહાશક્તિ છે, બરાબર, એ જ દુર્ગા છે. તો આપણે આ ઉપાય શિવ મંદિરમાં કરવાથી જે શિવ પાર્વતીની જોડીનું જે સુખ છે ને એ સુખ આપણે આપણા લગ્ન જીવનમાં મેળવી શકીએ. તો બહુ નાનકડો ઉપાય છે. જો આ રીતે તમે આ ઉપાય કરો છો ને તો ચોક્કસ તમને ફાયદો થાય છે. અને મિત્રો, તમારો પોતાનો વિશ્વાસ અહીંયા કામ કરશે.
ઘણા બધા એવું વિચારે છે કે ભાઈ, આ શું? આ એક ઓરાથી પ્રેરિત ઉપાય છે, એની સાથે જોડાયેલો ઉપાય છે અને તમે કરો છો તો ચોક્કસ તમને ફાયદો મળે છે. આપણે મંદિર જઈએ છીએ, મંદિર શું છે એનું જ્ઞાન નથી. મંદિર છે ઉપરથી બ્રહ્માંડથી આવતી તાકાતને સ્ટોર કરવાની જગ્યાને ત્યાં જઈને જ્યારે આપણે ભોળાનાથની કે કોઈ પણ દેવી દેવતાની આરાધના કરીએ છીએ ત્યારે આપણે ત્યાંથી જે તાકાત છે એ આપણે આપણા ઘર સુધી લઈ આવી શકીએ છીએ. તો મિત્રો, આ એક સરસ વિડીયો મેં તમને આપ્યો છે. તો આ નોરતાના પહેલા દિવસે તમે આ ઉપાય કરી લો, ચોક્કસ તમને જીવનમાં ઘણી બધી રાહત મળશે. બરાબર? તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે મિત્રો.